બૌદ્ધ ધર્મના સ્થાપક ભગવાન બુદ્ધનો જન્મ 2500 વર્ષ પહેલા કપિલવસ્તુ નામે નગરીમાં શુદ્ધોદન નામે રાજાને ત્યાં પુત્રરૂપે થયો હતો. શ્રી ભાગવત પુરાણમાં તેમનો જન્મ ગયા પ્રદેશમાં થયાનું લખ્યું છે તથા તેમના પિતાનું નામ અજન લખ્યું છે. તેવી રીતે પ્રચલિત કથામાં અને પુરાણમાં વર્ણવેલી બુદ્ધકથામાં પણ કેટલોક મૂળભૂત તફાવત છે. પુરાણકથા આ પ્રમાણે છે. એક કાળે દૈત્યોની શક્તિ એટલી બધી વધી ગઈ કે યુદ્ધમાં દેવો એમની સામે ઘટકી શક્યા નહીં. તેઓ સ્વર્ગ છોડી બીજે ભાગી ગયા અને સ્વર્ગનું આધિપત્ય દૈત્યોના હાથમાં આવ્યું. વૈભવનો એ સ્વાભાવિક ગુણ છે કે એકવાર હાથમાં વૈભવ આવ્યા પછી તે કોઈ પડાવી તો નહીં લેને એવી બીક લાગે છે. પહેલા દેવોને વળગેલી એ બીક હવે દૈત્યોને વળગી. તેથી તેમણે ઇન્દ્રને પૂછ્યું કે સ્વર્ગ પર અમારી હકુમત કાયમ રહે એ માટે અમારે શું કરવું? જિજ્ઞાસાથી કોઈ પૂછે તો સાચો જવાબ આપવો એ સજ્જનનો ધર્મ છે. એ હિસાબે ઇન્દ્રે જવાબ દીધો, યજ્ઞ કરો અને વેદવિહિત આચરણ કરો. દૈત્યોએ યજ્ઞ અનુષ્ઠાન આરંભ્યા. એથી એમની શક્તિ વધી, એમનો ત્રાસ પણ વધ્યો. ત્યારે દેવો વિષ્ણુ ભગવાનને શરણે ગયા ને તેમને દીનભાવે પ્રાર્થના કરી કે અમને દૈત્યોના ત્રાસમાંથી ઉગારો. ભગવાને દેવોને આશ્વાસન આપ્યું અને બુદ્ધાવતાર ધારણ કર્યો. કોઈપણ જાતની જીવહિંસાથી દૂર રહેવું એ એમનો ઉપદેશ હતો. તેઓ કહેતા કે યજ્ઞયાગ કરવાથી જીવહિંસા થાય છે, માટે યજ્ઞયાગ કરવા નહીં. જીવહિંસાથી દૂર રહેવા માટે તેઓ પોતાની પાસે એક સાવરણી રાખતા અને એના વડે આગળનો રસ્તો સાફ કરીને પછી ડગલું ભરતા. દૈત્યો એમના ઉપદેશથી બહુ પ્રભાવિત થયા. તેમણે યજ્ઞો કરવાનું અને વેદવિહિત આચરણો કરવાનું બંધ કર્યું. હવે તેઓ અહિંસા પરમ ધર્મ છે એવું બોલવા લાગ્યા ને ડગલે ને પગલે હિંસાથી બીને ચાલવા લાગ્યા. એનું પરિણામ એ આવ્યું કે હિંસા કરવાની એમની શક્તિ શિથિલ થઈ ગઈ અને પછી સાવ ક્ષીણ થઈ ગઈ. સ્વર્ગનું રક્ષણ કરવાની પણ હવે એમનામાં હામ રહી નહીં. દેવો આ તકની રાહ જોતા બેઠા હતા. તેમણે ઓચિંતો છાપો મારી દુર્બળ બનેલા દૈત્યોને સ્વર્ગમાંથી હાંકી કાઢ્યાને ફરી સ્વર્ગનું આધિપત્ય મેળવ્યું. જય કેશવ બુદ્ધ સ્વરૂપ. જય જગદીશ હરે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો.